પૂર્વ કચ્છના તુણા ગામે રાત્રે તપાસાર્થે ગયેલ ફ્લાઇંગ સ્ક્વોડ ટીમ પર ખનીજ માફિયાઓ દ્વારા કરાયો હુમલો. પૂર્વ કચ્છમાં અવારનવાર ખાણ ખનીજ અને પત્રકારો પર હુમલાના બનાવો બનતા હોવાના અહેવાલો મીડિયામાં ચમકતા રહે છે, છતાં પણ આજ દિવસ સુધી આ ખનીજ માફિયાઓ પર કોઈ જ અંકુશ સરકાર અને તંત્ર લાવી શકી નથી. અને આ વાયરલ થયેલ વિડીયોમાં દેખાતા હુમલાખોરો બેફામ બની પોતાનું શક્તિ પ્રદર્શન કરી રહ્યા છે. ત્યારે ગત રાત્રે નવ વાગ્યાના અરસામાં અંજાર તાલુકાના તુણા ગામે ખનિજ વિભાગની ફ્લાઇંગ સ્ક્વોડ ટીમ તપાસ અર્થે ગઈ હતી અને ભૂમાફિયાઓ દ્વારા આ ટીમ પર હુમલો કરાયો. ત્યારે આ તપાસ કરવા કઈ ટીમ ક્યાં પહોંચી તે આ ખનિજ માફિયાઓને કોણ માહિતી આપી રહ્યું છે તે પણ એક તપાસનો વિષય છે. જો તટસ્થ તપાસ કરવામાં આવે તો કચેરીના કેટલાક લાંચિયાઓ સુધી રહેલો પહોંચે તેવું સૂત્રોમાં ચર્ચાઓ વહેતી થઈ છે. ત્યારે બેફામ બનેલા આ ખનિજ માફિયાઓને ડામવા તંત્ર કડક હાથે કામ લે એ અત્યંત જરૂરી બન્યું છે. ત્યારે આ ઘટના અંગે ભુજ કચેરી ખાતે આ ઘટનાને દબાવી દેવા માટે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે અને તેઓ ભૂની સંકેડાના પ્રયાસો સફળ રહે છે કે તંત્ર દ્વારા કડક હાથે આ હુમલાખોરો પર કાર્યવાહી કરવામાં આવે છે તે તરફ લોકોની મીટ મંડાઈ છે. રિપોર્ટ બાય બિમલ માંકડ સાથે પ્રતિક જોશી, લોક જ્વાલા ન્યૂઝ, કચ્છ.